Surprise!
જો આપણે આંબામાં આપણે આમાં ઘણ હોય તો ઘણ કેવી રીતે આપણે અહીંયા કાઢવાનો છે એ તમને અત્યારે અહીં દેખાડવાનું છે. જો તમે જોઈ શકો છો, જો કોઈ ભાઈઓને આંબા હોય તો આંબાની ખાસ આ પ્રયોગ તમારે કરવાનો છે. આંબામાં ઘણ હોય તો તમારે અહીંયા કુવાડીએથી થોડું કાપી નાખવાનું, પછી અંદર આપણે એક હરિયો લેવાનો છે. હરિયાથી પછી અંદર આપણે ફૂલ જ્યાં સુધી ઘણે અંદર હોય સોલ કાઢેલો ત્યાં સુધી આપણે નાલી અંદર હંધુ સોલ કાઢી નાખવાનો છે. પછી આપણે એ ટીકડી અંદર ભરી દેવાની છે. પછી તમને હું બતાવું આગળ કઈ રીતે હું પ્રયોગ કરું છું, તમે જોઈ શકો. પૂરો પૂરો વિડીયો જોજો, કન્ટિન્યુ બના રહેજો. એકદમ મસ્ત મજાનો વિડીયો આપણો છે અને મસ્ત સીન આવે છે એકદમ સરસ. જો તમે જોઈ શકો છો, તમને હું બધું જ હમણાં કઈ રીતની ટીકડી અંદર નાખવાની છે, ટીકડી તમને બતાવવાની છે અને કઈ ટીકડી નાખવાની છે એ તમને હું પણ કહી શકીશ. તમે પૂરો પૂરો વિડીયો જોઈજો. જો આટલું બધું ભણ ઊંડું છે, જો આ રીતનું છે બધું. જો આટલો બધો અહીં સોલ નીકળ્યો છે. જો તમે હેઠે જોઈ શકો છો, બધોય મસ્ત મજાનો આવો બધો સોલ હોય અને આ અંદર ઘણ કહેવામાં આવે. જો આ ઘણ અંદર ઘણ આવું બધું અંદર કાપ્યા કરે એટલે આની અંદર જે આ ડાળ આવે એ આખી કાપી નાખે એટલે આખો આંબો આપણે સુકાઈ જાય. એટલે એ તમારે આંબાનું ખાસ ધ્યાન રાખવાનું અને 8 દી 15 દી આંબા જોયા કરવાના થળીએ બળીએ કે ઘણ બણ છે નહીં. અમે જો આ અત્યારે અમે 2-3 દિવસ પહેલાં જોયું હતું કે અહીંયા ઘણ છે એટલે અમે ટીકડી લઈ આવ્યા છીએ. ટીકડી પણ તમને બતાવવાની છે અત્યારે અને કઈ રીતનું શું કરવાનું છે એ તમને બતાવવાનું છે. જો આ હરિયો એટલો અંદર ગળી જાય છે, જો તમને હું દેખાડું, જો એટલું આ ભણ ઊંડું છે, એથી આગળ હોય પણ હરિયો અંદર જતો નથી. એટલે એકદમ સરસ મજાનો તમને હું પ્રયોગ કરીને બતાવીશ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણે બધા મજામાં છો? તો જો અત્યારે આપણે આ દાંતરડાથી અહીંયા ખોજ્યું છે, આ રીતનું અહીંયા ઘણ છે અંદર, અહીંયા ભોણ છે અને તમને મસ્ત બતાવવાનો છે. જો એટલું આ ઊંડું ભોણ છે અહીંયા, જો આટલો હરિયો અંદર ગળી જાય છે, પછી આંબો આપણો આ પૂરો થઈ જાય. અને જો આ રીતની ટીકડી અંદર આવે છે, તમને બતાવવાની છે અત્યારે. ટીકડી અંદર કઈ રીતે ભરવાની એ તમને હું બતાવીશ, વિડીયામાં કન્ટિન્યુ બના રહેજો. જો આ રીતની આપણી આ ટીકડી આવે, બહુ ઝેરી ટીકડી આવે છે, બહુ ઝેરી ટીકડી આવે. ટીકડીનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, બાળકોને બહુ દૂર રાખવાના અને બાળકોને અડવા નહીં દેવાની. બહુ ઝેરી ટીકડી આવે છે. એ ટીકડીની અંદર આપણે ખાંડવાની છે, કઈ રીતે ખાંડવાની છે એ તમને હું પણ બતાવીશ. અત્યારે તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે. જો આ ટીકડી અંદર નાખું છું, કઈ રીતે નાખવું એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે.
ટીકડીને બરોબર અંદર નાખવાની છે આપણે, પણ કઈ રીતે હું નાખું છું એ તમારે ખાસ અહીંયા ધ્યાન રાખવાનું છે. ટીકડીને અંદર નાખ્યા પછી કઈ રીતે શું કરવાનું છે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને વિડીયો આમાં કન્ટિન્યુ બના રહેજો, પૂરો વિડીયો આપણો જોવાનો છે તમારે, એકદમ સરસ મજાનો. જો આ મોટું ભણ છે, બહુ મસ્ત મોટું, એટલે આ ટીકડી અંદર રહેતી નથી, પણ હું તમને આગળ બતાવીશ કઈ રીતે શું કરવાનું છે અંદર. જો એટલી અંદર ટીકડી અંદર નાખવાની છે આપણે. જો આ ટીકડી અંદર નાખી દીધી છે. હવે આપણે શું કરવાની તમને હું અત્યારે બતાવીશ. એ ભણને કઈ રીતે ઢાંકવાનું એ રીતે હું તમને આગળ બતાવું. અંદર આપણે આ થોડોક ગારો કરી દેવાનો, એટલે ટીકડીની સુગંધ બહાર વહી ન જાય, અંદર ટીકડીનો ગેસ થાય એટલે એ મૂંડો અંદર મરી જાય ઘણ. હવે હું તમને અત્યારે બતાવું કઈ રીતે આપણે અંદર ગારો નાખવાનો છે. જો તમે જોઈ શકો છો, આપણે અંદર ગારો ભરી દેવાનો છે ફૂલ ઠેઠ સુધી અંદર, એટલે આ ટીકડીની સુગંધ બહાર ન આવે અને અંદર ભરી દેવાનો ગારો. તમે ખાસ ધ્યાન રાખજો અને આપણો પૂરો વિડીયો જોઈજો. જો આ અંદર આ ગારો ભરી દેવાનો છે. જો આ રીતે આંધો ગારો અંદર ફૂલ ભીં મારી ભરી દેવાનો છે આપણે. જો આ રીતે કરી દેવાનું છે બધું, ફૂલ ભીં મારી દેવાની. આ બધું એકદમ આમ સાંધી દેવાનું મસ્ત, એટલે તમને ખ્યાલ આવે કાલે તમે જુઓ તો કઈ રીતે આમાં મૂંડો.